સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ધોરણ 6 ગુજરાતી પાઠ્યપુસ્તક જે અજમાયશી પાઠ્યપુસ્તક છે પલાસ નામનું છે, બરાબર, એના વિશે આપણે વાત કરવાના છીએ. અને એમાં આપણે પહેલું પ્રકરણ એટલે કે એકમ 1, દરેક વિડીયો અંદર આપણે એક એક એકમ એક છે એ આપણે કવર કરતા રહીશું. આજના વિડીયોમાં આપણે એક એકમ 1 છે એ કવર કરવાના છીએ, ધોરણ 6 પ્રથમ ભાષા, બરાબર. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. જો વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોનને દબાવવાનું ન ભૂલતા. તો ચાલો આપણે આગળ વધીએ અને આગળ જોઈએ કે આ જે અધ્યયન નિષ્પત્તિઓ છે અને આ જે મૂળભૂત ફરજો આપણે આગલા વિડીયો અંદર કવર કરાવી દીધેલું છે, તે આપણે તમારે જે છે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપીશ, ત્યાં જઈને તમે વિડીયો જોઈ લેજો. આ વિડીયો અંદર આપણે ડિસ્કસ કરતા નથી અધ્યયન નિષ્પત્તિઓ વિશે. આ ભાષા સજ્જતાને જે મૌખિક લેખિત આ બધું જે છે આપણે કવર કરી લીધેલું છે. તો આગળ જોઈએ આપણે અનુક્રમણિકા જોઈએ શરૂઆતમાં, ત્યારબાદ આપણે એકમની શરૂઆત કરીશું. અહીંયા ક્રમ આપેલો છે, કૃતિ આપેલી છે, લેખક, કવિ આપેલા છે અને પાન નંબર આપેલો છે, બરાબર. અહીંયા પર્વત તારા એક કવિતા છે, એના લેખક કવિ છે એ સુરેશ દલાલ છે. વાર્તા રે વાર્તા સંકલિત કાવ્ય છે, બરાબર, આ સંકલિત કાવ્ય છે. ચોમાસામાં જે સૃષ્ટિ સૌંદર્ય ગીજુભાઈ બધેકાએ લખેલું છે. દ્રષ્ટિ પારની સૃષ્ટિ ડોક્ટર જયંત નાર્લીકર. જય જય ગરવી ગુજરાત કવિ નર્મદે, બરાબર. હવે જે રાષ્ટ્રીય શાયર તરીકે ઓળખાતા ઝવેરચંદ મેઘાણી એ સંકલિત કાવ્ય છે. અને નવી જે નવાઈનું સરઘસ હિમાંશી શેલત. રામ રાખે તેમ રહીએ મીરાબાઈ. હવે નામનો મોહ છૂટ્યો ધૂમકેતુ, બરાબર, ધૂમકેતુ આ કાવ્ય જે પાઠ છે એ ધૂમકેતુએ લખેલો છે. લેખણ જાલીનો રહી જે જોરાવરસિંહ જાદવે લખેલું છે. હવે આગળ વધતા એ પહેલા આપણે જે છે એક પુનરાવર્તન આવે છે, એ પુનરાવર્તન આપણે જોઈ લેવાનું. ત્યારબાદ જે હવે બીજી એક અનુક્રમણિકા આવે છે, દૂર શું નજીક શું ઉમાશંકર જોશી. અપરાજય ધ્રુવ ભટ્ટ. પરોપકારી મનુષ્યો રમણભાઈ નીલકંઠ. એક જે ઈડરનો વાણિયો રમણલાલ સોની. 2 રૂપિયા જે વિનોદિની નીલકંઠ. શેરીએ આવે સાદ રાજેન્દ્ર શાહ. આ જે પાઠ અને એકમ અને લેખક વિશે આપણે જોયું. હવે આપણે પહેલો એકમ જોઈએ, હજી થોડા બાકી છે. કૃતિ જે આપણે સાપુતારાનો પ્રવાસ રતિલાલ નાયક. એકલો જાને રે રવિન્દ્રનાથ ટાગોર. કોઈ દેખાડો લોકગીત છે, બરાબર, આ કોઈ દ્વારા લખવામાં આવેલું નથી, લોકગીત છે. ચાલો ફરીએ નિરંજન ભગત. પૈડું જે નગીનદાસ પારેખ. અરે પીળક પ્રવીણ સરગેવિયા, બરાબર. આ રીતે એનું અનુક્રમણિકા આપેલી છે. એકમ અને લેખક આપણે જોઈ લીધા. હવે પહેલો એકમ આપણે જોઈએ, પર્વત તારા કાવ્ય છે. આપણે ગાવાનું નથી પરંતુ આપણે સમજવાનું છે, બરાબર. પર્વત તારા આ કાવ્ય કોણે લખેલું છે? સુરેશ દલાલે છે. હવે સુરેશ દલાલની અહીંયા થોડીક માહિતી આપેલી છે એ આપણે જોઈએ. હવે જુઓ કે સુરેશ દલાલનો જન્મ થાણા મુંબઈમાં થયો હતો. ક્યાં થયો હતો? થાણા મુંબઈમાં થયો હતો. એકાંત, તારીખનું ઘર, નામ લખી દઉં જેવા કાવ્ય સંગ્રહો. હવે તમને પૂછવામાં આવે કે સુરેશ દલાલના કયા કયા કાવ્ય સંગ્રહો છે, તો એકાંત, તારીખનું ઘર, નામ લખી દઉં, આ જેવા જે છે એ કાવ્ય સંગ્રહો અહીંયા આપેલા છે. હવે તેમણે નિબંધો પણ ઘણા બધા લખેલા છે. રણજીતરામ સુવર્ણચંદ્રક સાહિત્ય અકાદમી જેમ એમને પ્રાપ્ત થયેલો છે, બરાબર. કયો? કે રણજીતરામ સુવર્ણચંદ્ર સાહિત્ય અકાદમી.
આ સુંદર પ્રાર્થના છે. પ્રાર્થનામાં આવતા પર્વત, નદી, સરોવર, દરિયો, વૃક્ષ, સૂર્ય, ચંદ્ર, તારા, પ્રાણી, પક્ષી, જીવજંતુ વગેરે કુદરતના અંશોનો મહિમા વર્ણવ્યો છે. અહીં કવિ કુદરતના જે સગળા અંશોમાં ઈશ્વરને જુએ છે. મતલબ કહેવાનો મતલબ એ છે કે આ કાવ્યની અંદર જે કુદરત વિશે માહિતી આપવામાં આવેલી છે, એટલે કુદરતના સગળા અંશો, બધા અંશો વિશે, નદી, સરોવર, તળાવ બધા વિશે આપણને જે છે એ માહિતી આપવામાં આવેલી છે. હવે કાવ્યની આપણે શરૂઆત કરીએ કે પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર તું, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંય ક્યાંય ને ક્યાંય. બરાબર, મતલબ કે જો પર્વત તારા પહોળા ખંભા એટલે મોટા મોટા પર્વત હોય છે અને સરોવર તારી આંખ એટલે મોટી મોટી, મતલબ કે જે પથ્થર આપેલા એને આપણે આંખ ગણવામાં આવે છે. હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાં ક્યાં ને ક્યાં, બધે હું તમને ઈશ્વરને જોઉં છું, અહીંયા એવું કહેવામાં આવેલું છે. દરિયો તારું દિલ વિશાળ, વૃક્ષો તારી વાત, મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત, રળિયાત એટલે સુંદર, તું તરણાનો તારણહાર, ઝરણાનો તું નાદ, એટલે ઝરણામાંથી ઝીણો ઝીણો અવાજ આવે ને એટલે નાદ એટલે અવાજ. ફૂલ ફૂલની રંગે સુગંધે તારી છે સોગાદ, સિંહ વાઘ ને કોયલ, બુલબુલ પતંગિયાને તમરા, સૂર્ય ચંદ્રને તારા આભે અહીં જે આજ્ઞા ભમરા. બરાબર, કે મતલબ કે આ જે પશુ પક્ષીઓની વાત કરવામાં આવેલી છે, સૂર્યચંદ્રની અંદર જે અમુક અમુક જે સિંહ, વાઘ, કોયલ આ જે છે એની વર્ણન કરવામાં આવેલું છે. રાડ ત્રાડ ને લાડની સાથે મોરપીંછની સૂર, સંતા કુકડી રમતો રહે નજીક ને દૂર. મતલબ કે સૂર્ય જે છે એ ડુંગરની જે આથમતો હોય એ રીતે તમને સંતા કુકડી રમતો હોય એ રીતે અહીં આપણને વર્ણન કરવામાં આવેલું છે. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. મતલબ બરાબર, તો અહીંયા આપણને જે છે કાવ્યની અંદર કુદરત વિશે માહિતી આપવામાં આવેલી હતી, એ આપણે થોડી ઘણી માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો. અને હવે આપણે શબ્દાર્થ જોઈએ. જો ખભા એટલે ખંભા, સરોવર એટલે કુદરતી રીતે બનેલું સરોવર, તળાવ, જે વિશાળ એટલે મોટું, ઘણું મોટું, બરાબર, રળિયાત એટલે સુંદર, તરણું એટલે તણખલું, નાદ એટલે સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ, સોગાદ એટલે ભેદ, આજ્ઞા એટલે રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું, ત્રાડ એટલે ગર્જના, હંકાર એટલે હાંકે ચલાવે, સુર એટલે સ્વર. અહીં આપણે શબ્દાર્થ જોયા. હવે એની નીચે આપેલા છે શબ્દ સમૂહ માટે એક શબ્દ એક જ આપેલો છે. રાત્રિના અંધકારમાં જે ટમટમતું જીવડું એને આપણે શું કહીએ? આજ્ઞા તરીકે ઓળખીએ છીએ. દરેક એકમ પૂરો થાય તો તેની અંતમાં આવેલ છે વાતચીત વાળો ઓપ્શન આવે છે, તમે ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, બરાબર. આ પ્રશ્નો છે તમારે જાતે લખી લેવાના છે. ઉદાહરણ મુજબ જે વાક્યો છે એ બનાવવાના હોય છે, શબ્દ મુજબ એ અહીંયા આપણને પ્રવૃત્તિ આપેલી છે. તો દોસ્તો આજના વિડીયોમાં આટલું. હવે દોસ્તો નેક્સ્ટ વિડીયોમાં બીજો પાઠ એટલે કે બીજો એકમ આપણે ભણીશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આપણે આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.